મહેસાણા અર્બન બેંક ડિરેક્ટર ચૂંટણીને લઈ ખેરાલુ અર્બન બેંક ખાતે 35-01% મતદાન થયું. સમગ્ર મહેસાણા અર્બન બેંકમાં કુલ 57 શાખાઓમાં કુલ 1,06,160 મતદારો પૈકી માત્ર 47,310 મતદારોએ મતદાન કર્યું. સમગ્ર મહેસાણા અર્બન બેંકની શાખાઓમાં 44-06% મતદાન, મતદારોમાં નિરાશા જોવાઈ. ખેરાલુના સભાસદો મતદાન કરવા વહેલી સવારથી જ ધીમી ધારે આવ્યા હતા. રસાકસી ભરેલી ચૂંટણીમાં કોણ મારશે બાજી? મતદારોને રીઝવવા અનેકવિધ સુવિધા કરવામાં આવી. ખેરાલુ બેંક શાખા આગળ નાગરિક બેંક ચેરમેન અને કોંગ્રેસના મુકેશભાઈ દેસાઈ સહિત આગેવાનોએ પ્રચાર અર્થે પડાવ નાખ્યો. બેંકની બાજુમાં નામી વકીલ ધર્મેન્દ્રભાઈ બારોટ અને પૂર્વ પ્રમુખ હેમંત શુકલ સહિત ભાજપના આગેવાનોએ પ્રચાર માટે જમાવટ કરી. રસાકસીભરી ચૂંટણીને લઈ અલગ અલગ જગ્યાઓએ કાર્યાલય બનાવવામાં આવ્યા હતા તેમજ સભાઓ ગજવી હતી. મતદારોને સ્કૂટર સહિત રિક્ષા મોકલીને મતદાન માટે બોલાવવાની વ્યવસ્થા કરવામાં આવી. નાગરિક બેંકના ભવાનભાઈ પટેલ સહિત ડોક્ટર સરફરાજ મેમણ સહિત સંજયભાઈ બારોટ અનેક સભાસદોએ મતદાન કર્યું. ચૂંટણીમાં બેંક કર્મચારીઓની સાથે વેપારી ધવલભાઈ શાહ સહિત લોકોએ ઉમેદવારોના એજન્ટ તરીકે કામ કર્યું. ખેરાલુ શહેરની બ્રાન્ચમાં 35%થી વધુ મતદાન થયું. સોમવારે મહેસાણા હેડ ઓફિસ પર મતગણતરી બાદ આઠ ડિરેક્ટરોમાં હવે જોવાનું રહ્યું કોણ મારશે બાજી, કોણ જીતશે જંગ. ONLINE TV NEWS reporter Farooq Memon, Kheralu.